બધાયને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો જો આપણે પાર્સલ મંગાવ્યું ને આજે આપણું પાર્સલ આવ્યું. આખે આખા પાર્સલમાં આપણી સાંધા સાડી છે અને તમે આગળ વીડિયો એમ બનાવી જો, ઘડી તમને પાર્સલ ખોલીને બતાવીએ અને તમને સાડીઓ પણ આપણી બતાવીએ. આપણે પાર્સલ ખોલ્યું, જો આપણે આ બધી મગાવી. આ આપણે ડોલા કોટન સિલ્કમાં છે, પછી આપણે ક્રેપ સિલ્કમાં આવી અને આ આપણે મસ સિલ્કમાં આવી. હવે આપણે તમને વીડિયો બતાવ્યું અને આપણે દરરોજ વીડિયો આવશે. બાકી જો તમને કોઈ પણ કંઈ એમ લાગે કે અમારે આગળ બીજી સાડી જોવીશ તો નીચે મારા કોન્ટેક નંબર છે, એમાં ફોન કરજો, વોટ્સએપમાં મેસેજ, હું તમને સાડીઓના ફોટા બતાવીશ. તો આપણે તમને સાડીઓનો વીડિયો બતાવીએ. આપણે પાર્સલ ખોલ્યું, હવે આપણે તમને સાડીઓ બતાવીએ. આપણે ક્રેપ સિલ્કમાં સાડી આવી છે અને આજ વખતે આપણે બધી સાડીમાં કલર છે. એક એક સાડીમાં ચાર ચાર પાંચ પાંચ કલર છે, તો કોઈ સાડીમાં છ પણ કલર છે. આ સાડી આપણે ક્રેપ સિલ્ક ઉપર છે ને સિલ્ક એકદમ પોચું ને સ્મૂથ આવશે. આપણે મુઠ્ઠીમાં આવે જાય એવું, ઓલું જાડું ને હેવી સિલ્ક આવે એ સિલ્ક નથી. એકદમ હાવ આછી સાડી, પહેરવામાં ફોરી. આપણે એનું બ્લાઉઝ છે ચેક્સમાં. ઘણા બધા બહેનો માંગે છે કે અમારે સાડીમાં કલર જોઈએ છીએ, પણ આપણી આગળ કલર હોય તો આપીએ. આજ વખતે મારે પાર્સલ આવ્યું છે, બધી સાડી સાંધા છે, જેનો મેં તમને બાંધામાં વીડિયો બતાવ્યો. જેટલી બનશે એટલી હું તમને આજના વિડીયામાં સાડી બતાવી. આ છે બ્લુ કલરની ચેક્સવાળી સાડી છે, એના આપણી કલર છે. આપણે એક કલર, બે કલર ને આ ત્રણ કલર ને આપણે આ ચાર કલર, અલગ અલગ ડિઝાઇનમાં પણ છે ચેક્સમાં ને પાંચ કલર છે. આ પાંચ કલર છે, એક બે ત્રણ ચાર પાંચ ને એક મેં તમને બતાવી, ટોટલ છ છે. આ સાડીઓ આપણે સાંધાવાળીયું છે ને બધાયમાં બ્લાઉઝ આવે ને આ સાડીનો ભાવ આપણે ત્રણસો રૂપિયા છે. આપણે આને ક્રેપ સિલ્ક અને કલર આપણે તમને બતાવ્યા. જો તમને કોઈ પણ કલર ગમે તો તમે મને કહેજો, હું તમને ફોટો બતાવીશ. છે એના પછી આપણે તમને બ્લુ કલર છે. સો નંગ સાડીનો તો સીધો મારાથી પણ વીડિયો ન બને, એટલે આપણે જેટલો બનશે એટલો તમને બતાવ્યું. બાકી મારા નીચે નંબર છે જ. બાંધણીની ડિઝાઇનમાં છે, એકદમ પોચું કાપડ છે ને આમ સ્લીક ઉપર આપણે શાઇનિંગ મારશે. આ એનું આપણે બ્લાઉઝ છે, ફેન્સી એકદમ લુક છે, મસ્ત લાગે. નવરાત્રિ પણ આવે ને આ સાડીમાં આપણે બાંધણ બાંધણીની સાડી છે, બ્લુ અને રામા કલર ને આપણે બ્લાઉઝ પણ છે.
આ તો બાંધા આવ્યા હોય તમે પારસી કરેલી એટલે સાડી થઈ જાય એકદમ નવી. આનો પણ ભાવ આપણે ત્રણસો રૂપિયા છે. આમાં પણ આપણી કલર છે. જો તમને ઓલું બાંધો ખોઈલો છે, હવે આમાં બધું અત્યારે તો ભેગું થઈ ગયું. આ એકદમ મલ્ટી કલરમાં છે, ચેક્સમાં ચેક્સમાં મેં તમને હમણાં બતાવી, એમાં આમાં થોડોક આપણે ફેર છે. આપણે એનો બીજો ભાગ છે અને એનો આપણે શેવાળીયો કલરને ગ્રીન કલરને આપણે એનો બ્લાઉઝ છે. આપણે બાંધણીની ડિઝાઇનમાં એકદમ લાલ કલર અને ઘાટો નીચે બ્લુ કલર, એકદમ ફેન્સી લુકમાં આ પણ આપણે સાડી છે. બાકી નજીક રાણાવાવ છે, મેં કીધું જ છે. બાકી નજીક રહેતા હોય એ જો ઘરે આવીને જોઈ જાય આજુબાજુમાં નજીક ગામમાં તો વધારે સારું, એને જેવી ગમશે એવી લેવા હે. ને બાકી દૂર રહીએ એ તો વિડીયા જોઈને મેં બધે સાડી મોકલી, હજી લગણમાં આપણે કાંઈ ઓલું આવ્યું નથી કે કોઈ નુકસાની કે આ કે તે કે, બધા એને સારા જ પીસ આપણે આપ્યા. લાલ અને બ્લુ કલર ઉપર એનું બ્લાઉઝ છે. બ્લાઉઝ બધામાં છે, પાલવ કોઈમાં હશે તો કોઈમાં નહીં હોય. આ લાલ કલરની સાડી છે, એનો આપણે આ કલર છે. ત્રીજો કલર એક બતાવી, બ્લુ ને લાલ કલર છે, આપણે રામાને જાંબલી કલર છે. બધી સાડીમાં આપણે કલર છે જ. આ એકદમ ઘાટો જાંબલી કલર, સાડી સ્લીક ઉપર આવશે પણ સ્લીક ફોરું આવશે.
જોઈએ.
આપણે એનો બ્લાઉઝ આવશે. આ આપણે એનો બીજો ભાગ છે અને આપણે એનો કલર છે. આ એક કલર અને આપણે બીજો કલર. સાડીમાં જે જે કલર છે એ બતાવતા રહે હું, બાકી હશે એક જ સરખી બે છે અને આપણે એના બેના કલર છે.
કોક એક પીસ આવ્યું, કોક બે પીસ આવ્યા. માર્કેટમાં આપણે લેવા જઈએ તો એટલી સસ્તી સાડું ક્યાંય ન મળે. આ પણ બહુ મસ્ત પીસ છે, લાઇટ પિંક કલર, વચ્ચે ફ્લાવર પ્રિન્ટ ને વોશેબલ સાડીઓ છે આપણી પાસે બધી. ધોવામાં નાના સોના પ્રસંગમાં આટલી સસ્તી સાડી આપણે પહેરી હોય તો પણ યુનિક અને મસ્ત લાગે. આ આપણે એનો બીજો કલર છે ભાગ અને આપણે બ્લાઉઝ છે. અને વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. સાડીના બાંધો, પાર્સલ બધુંય બતાવ્યું. દરરોજ આ સાડીના આપણી નવા નવા વિડીયા બનાવ્યું, તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.